Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલા. હાલના સમાચારમાં વાત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વડોદરા ડભોઇ શિનોર ચોકડી પાસેથી ડ્રાઇવરજન આપવામાં આવ્યું છે. મોટા ભાગનોને પોલીસ દ્વારા તિલકવાડી તરફથી જવાનું કહેવામાં આવે છે. શિનોર ચોકડી પાસેથી પોલીસ દ્વારા ભારદારી વાહનોને, મોટા વાહનોને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ શિનોર તાલુકાના સેગવા ચોકડી રંગસેતુ બ્રિજ પર પોલીસ પોઈન્ટ ગોઠવી દેવામાં આવ્યો છે. નર્મદા જિલ્લાના જેસલપુર પાસે નાળું બેસી જતા રંગસેતુ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. નર્મદા નદી પર રંગસેતુ બ્રિજ નદી ક્રોસ કરી નર્મદા જિલ્લામાં જેસલપુર પાસે નાળું બેસી જતા વડોદરા જિલ્લા નર્મદા જિલ્લાને જોડતા નર્મદા નદી પર બનાવેલ રંગસેતુ બ્રિજ બંધ કરાયો. શિનોરના સેગવા ચોકડી તેમજ રંગસેતુ બ્રિજ પર શિનોર પોલીસના પોઈન્ટ મૂકવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.